તો ગાઈસ, જો વાગી ગયા છે દસ ને આજે અમારી ઘરે છે મહેમાન. તો આજે છે અમારી ઘરે મહેમાન, તો આજે બનાવવાનું છે જમવાનું. મહેમાન ફુલકિયા ખાવા આવવાના છે ને મમ્મી ને પપ્પા ગયા છે રણુજા, મોટા રણુજા, ઈ ત્યાંથી આવશે તો એને હારવાર છે. ને મેહુલ માટે ચા મૂકી દીધી છે, સરસ મજાનો તડકો છે ને આજે છે ચોથું નોરતું, પણ અમે તો ક્યાંય બહાર કે ક્યાંય રમઝટમાં નથી ગયા, કેમ કે મેહુલને જવાય એમ નથી. ગયા વર્ષે ગયા હતા, આ વર્ષે તો આમ થાય ક્યાંય નથી જવું. અમારે અહીંયા રેસિડેન્સીમાં જ તે મજા આવે. કાંઈ નહીં તો જમવાનું ને એવું બધું બની જાય, ફરીથી પાછા આપણે મળીએ. તો ગાઈસ, જો વાગી ગયા છે પોણા બાર અને આ ભાઈનું મોઢું ચાલુ છે, આ ભાઈનું મોઢું ચાલુ છે. શું ખાવ છો?
મન થઈ ગયું.
નહીં ખાવ છો શું ઈ કયો ને? નહીં તાળું
હા, સોરી સોરી, ચાલુ ખોલું. જલેબી.
જલેબી. ને અહીંયા એના પપ્પા કરે છે આરામ. ને પોણા બાર વાગી ગયા છે, પણ મહેમાન હજી કોઈ નથી આવ્યા, પણ અમારી રસોઈ ઓલમોસ્ટ બની ગઈ છે. બસ હવે પૂરીનો લોટ બાંધવાનો જ બાકી છે. તો ચાલો આપણે જોઈએ. જો સૌથી પહેલા પૂરીનો લોટ બાંધવાનો બાકી છે. ખમણ અહીંયા સરસ મજાના સુધારાઈ ગયા છે, સલાડ બની ગયું છે, ત્યાર પછી છે શાક, હારે છે દાળ અને ભાત. ને આમાં છે જો સરસ મજાની દાળ. અને આપણે થોડુંક ઠંડુમાં છે રસ, રસ કે મઠ્ઠો કે ગમે એ હોય, પણ આજે તો રસ બનાવ્યો છે, બહુ મસ્ત રસપુરી ખાવાનું છે. રસપુરી ખાવાની બહુ મજા આવે, જોરદાર. મારે બે બાળકોને તેટલું ભાવે ને બે આમ તૂટી પડે ને. હવે મારે પૂરીનો લોટ બાંધવાનો છે, તો ચાલો પહેલા ફટાફટ લોટ બાંધી લઈએ અને પછી બીજું બધું કામ કરશું. પણ હજી કોઈ આવ્યું નથી. અને આજે તો છે ને આ ડીશ વાપરવાની છે જો, એટલે કાંઈ ઉપાધિ જ નહીં, બધી વસ્તુ આમ આવી જશે, ખાલી એક રસનો વાટકો જ અલગ રાખવાનો છે. તો ચાલો શરૂ કરી દઈએ લોટ બાંધવાનું. તો છે ને ધર્મએ રાસ લેતા લેતા છે ને કાંડ જ કરી નાખ્યો. હું મમ્મી રાસ લેતા હતા ને તો પેલા હું ધ્યાન રાખતી હતી, પછી બધે બિલ્ડિંગ ને કેમ હું વળી રાસ લેવા ચડી ગઈ. વચ્ચે વચ્ચે ભાઈ રાસ લેતા હતા. થોડીક વાર છું ને ત્યાં તો ભાઈ ગાયબ અને અમે બધાય ગોતે ચડ્યા કેવા હો પણ. કા મમ્મી?
મેળો મેળો નહીં તો ઠેઠ ઘરે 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 ગયો.
તો એ કેવું થયું કા મમ્મી, તમે આવ્યા તા ગોતવા?
હા,
ઘરે ગો બધે ગોતવા નીકળી તાઈ ઊભો તો દાદરમાં.
ભાઈ અમને તો એમ થયું કે વળી બહાર તો હું ગેટે ગઈ તો અમારા બિલ્ડિંગના બધાએ કીધું કે બહાર ગેટે ક્યાંય નથી ગયો, પણ મેં કીધા ગયો ક્યાં, આટલી બધી પંદર બિલ્ડિંગ છે, એક બિલ્ડિંગમાં ઉપર ચડી ગયો હોય તો એ કેટલી ઉપાધિ. પછી દોડીને મંદિરે જોયું, ન્યાય નહોતો. ઘરે આવ્યા ને ત્યાં તો ભાઈ ઘરના દરવાજે રોતા હતા, ન્યા કે મમ્મી ખોલ, મમ્મી ખોલ.
મમ્મી અંડો તો ના તો બોબા મળ્યો.
હમ શું શું વહી ગયું તું દરવાજે ઊભા ઊભા. મેં કીધું કેમ રોસો? કે નીચે પાર્કિંગમાં વાંધો ભળી ગયો ને એટલે રોતો તો. કા કેમ હું કામ રોતો તો? હું થયું તું?
આ તો કા
હવે ઘરે આવીશ કોઈ દી?
હા.
હા, નાનો દીકરો. અરે અમે તો
અને અરે અરે શું શું વઈ ગઈ.
અને અમે તો છે ને દોડવા માંડ્યા હો, કીધું કે આ ક્યાં વહી ગયો હશે. હું તો રાસ ને બધું પડતું મૂકીને ભાગી. મળ્યો ને તઈ શાંતિ થઈ. ટેણી માળું વાળું ટેણું આ હું પણ માર પાછળ પાછળ આમ જોતો બે દોડે સમજો. જો દેખાય છે ને, જો આ જો આ
એમનેમ જ
જો ઘડીક વગાડતા નહીં હો.
બોલો નહીં, ધમુ નો રહેવા દે.
જો મમ્મી ને પપ્પા જમવા આવ્યા છે ને ગયા તા રણુજા, મોટા રણુજા ને જઈ આવ્યા ને, મજા આવી ને.
હા,
મને પપ્પા ઓલું બતાવતા હતા બધું વિડીયો કોલમાં, સરસ.
ઊંડા કાશ્મીર, રણુજા, પાસ પીપળી બધી.
હા, અને જો ધર્મ માટે ઘોડો લાવ્યા છે અને મસ્ત ડીજે સાઉન્ડ લાવ્યા છે, હવે વગાડે એવું. કા આમાં શું લખ્યું છે?
એમાં તો
બાબા રામદેવ સાઉન્ડ.
દડો દેખાય મમ્મા, દડો બતાય મમ્મા.
દડો તો બતાય.
લાઈટ કર,
Disconnected.
એ વાગ્યું, એ લાઈટ થઈ.
લાઈટ કર.
જો દડામાં લાઈટ થઈ. કોણ લાવ્યું?
બા
Paired.
બા.
ઓય
હમ
બા.
નથી થતું ક્લિયર તો ભાઈ બોલ્યું. અને અહીંયા અમારે વણાવવા માંડી છે પૂરી. ને આ જો આ અમારે દુલ્હન છે, એના લગ્ન છે ને અમે ફુલેકું દઈ છીએ. અમારે એવો રિવાજ હોય, અમારે આ બાજુ વાળા હમણાં કહેતા હતા ઈ હું ઈ કે ફુલેકું. અમારે એવું હોય, મેરેજ પહેલા જમવાનું કરે ને એને ફુલેકું કહેવાય. એ ફુલેકું દે અને મેરેજ પછી દે ને એને રોટલો કહેવાય, એમ હોય.
હા,
કાજીગુ જવું છે ને લગ્ન કરીને જવું જ જોશે. કહેતા તમે આવ્યા તો અમે નહીં જઈએ હવે. ચાલો જો પૂરી બનાવવા માંડી છે સરસ. મેં અહીંયા તેલય મૂકી દીધું છે ને પપ્પા આવી ગયા છે, તો બધાને હવે ધીમે ધીમે જમવાને એમ બેસાડી દઈ ફટાફટ.
નીચે
વાગ્યું ન વાગ્યું?
આગળ વાઘ છે, કાંઈ હજી નથી વાઘ.
ચાલો જો બધાય બેસી ગયા છે જમવા. આ જો ધમુ હું કે ખબર ઈ કે કોણ છે? મેં મહેમાન છે. મેં રેખાબા આવશે ને તો કે આજ બાજુવાળા જ છે. હાલો બધાય બેસી ગયા, મારે બેસવાનું છે જમવા.
લ્યો છોકરી.
લેજો હો રસ બસ.
હાલો બધા જમવા કે.
હા એમ હાલો બધાય જમવા. આજ તો સારું સારું બનાવ્યું છે.
મને કે તમારે કોના લગ્ન છે એમ કઈ મેં કીધું મારા બાજુ છોકરી મમતા.
કોણ કે ઠેક ઓલું કંકોત્રીનું મૂક્યું એટલે કેતા હશે. ચાલો આપણી થાળી તૈયાર કરવાની બાકી છે.
એ કે લગ્ન લખ્યા કોણ, લગ્ન કોનો કંકોત્રી કોની લખી?
હાલો પેલા કરી લઈ.
મેં મારા બાજુ છોકરી.
અહીં એને વિડીયોમાં જોયું હોય ને એટલે કેતી હોય.
ચાલો તો બધા બેસી ગયા જમવા અને હવે હુંય બેસી જાઉં ફટાફટ. અને હાલો હવે જમી લઈ ફટાફટ. અને આ વાતાવરણ પાછું થોડુંક ખરાબ થઈ ગયું છે, તડકો ને ઘડીક નહીં ને એમાંથી જ તે મજા બગડી જાય બધી. તો ગાઈઝ વાગી ગયા છે સાત અને અહીંયા અમારે ગરબો પ્રગટાવવાની જો અહીંયા તૈયારી થઈ ગઈ છે શરૂ. શું ધર્યું? એપલ
એક
સફરજન ધરી દીધું છે મસ્ત. અને જો ગરબો પ્રગટાવે છે. ઓકે સરસ. અને આ બાજુ આવી ગયા છે પેંડા. હું છઠ્ઠી ગઈ હતી અમારે પાંચમા માળે, આગળ બ્લોગ જોયો હશે તો ખબર હશે, ત્યાંથી પેંડા અને ચેવડો આવી ગયા છે. અને અમારા ધર્મભાઈનો ઘોડો તમને બતાવું, બહુ મસ્ત હો. પણ બતાય તો ધર્મ હું બેટા?
મમ્મી, મારી ગાડીનો છોડ તો કર્યો જ નથી.
હા કર્યું કર્યું કર્યું.
રૂ લાય તો ઉપરથી
તમારું
રૂ આપું. દીવાબત્તી પણ થઈ ગયા છે અહીંયા. આલ્યો રૂ બતાવો ઘોડો. એમ પણ પૂંછડી પકડી થોડો બતાવાય.
હે તેલ લઈ આય, તેલ
આમ આમ બતાવે દીકુ, આમ બતાવે છે આમ. અહીંયા મૂકી દઈએ આપણે એટલે દેખાય. ચાલો જો બીજો ઘોડો મૂકી દે બાજુમાં. અરે વાહ મસ્ત. જો ચુંદડી ચડાવેલો પ્રસાદીનો હોય ને, એ મોટા રામદેવરા ગયા હતા રાજસ્થાનમાં જે આવેલું છે ને ઈ જ તે રણુજા, ત્યાંથી લાવ્યા છે. સરસ મજાનું. અમારું ડીજે પણ જો મૂકી દીધું છે ચાર્જિંગ કરવા, પણ બહુ મસ્ત વાગ્યું હો, જોરદાર. પણ આ તો લાવ્યા ને બપોરનું ત્યારથી ચાલતું હતું આમનું કા હમ સાઉન્ડ એટલે પણ કેવું મમ્મીના ફોનમાં બહુ મસ્ત કનેક્ટ થયું હો.
જોરદાર.
પણ
બહુ અવાજ આવે છે.
મજા આવી હશે ને સાંભળવાની. કેમ છે હવે હાથમાં?
દુખે હવે.
બહુ દુખે છે કાંઈ? એમ તો તાડ કરે છે ને એટલું થોડું ઘણું રહેશે, બતાવવા જવાનું વારશે. ચાલો દવા પીવાની છે ને? ઓકે કાંઈ નહીં, મેહુલને દવા આપી દઈએ અને મસ્ત ડીજે ચાર્જિંગમાં મૂકી દીધું છે. ને આપણે નવરાત્રી ચાલુ થાય, રેડી થાય એ પેલા પેલા ખાવાનું પેટ પૂજા કરવી પડશે ને, કરી લઈએ પેટ પૂજા.
મમ્મી, બે રૂપિયા નહીં આવે તો કેટલી આવે કા પપ્પા?
બે ની કાંઈ.
હવે બેની પચાસ પૈસાની પેલા આવતી, પચાસ પૈસા હો, રૂપિયાની બે માચીસ.
હા, તો કાંઈ પાવલી ની આવતી.
પાવલીની જ મને યાદ નથી, પણ રૂપિયાની બે આવતી માચીસ.
હાલે આ લેતો જા.
અત્યારે બે રૂપિયાની.